ભરૂચની એબીસી ચોકડી નજીક આવેલી રંગ લોર્ડ્સ ઇન હોટલમાં આગ લાગતા દોડધામ, સદનસીબે કોઈ જાનહાનિ નહીં. ભરૂચની એબીસી ચોકડી નજીક આવેલી રંગ લોર્ડ્સ ઇન હોટલમાં આગ લાગતા દોડધામ મચી હતી. આગ અંગેની જાણ નગર સેવા સદનના ફાયર ફાઇટરોને કરતા તેઓએ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો. ભરૂચની એબીસી ચોકડી નજીક રંગ લોર્ડ્સ ઇન હોટલ આવેલી છે. તેમાં આજરોજ બપોરના સમયે હોટલના બીજા માળે મૂકેલા જૂના સોફાના કવરોમાં આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. આગ લાગવાની જાણ થતાં જ હોટલ સ્ટાફ સહિત અંદર રહેલા લોકોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગના ધુમાડાના ગોતે ગોતા નજરે પડ્યા હતા. આગની જાણ ભરૂચ નગરપાલિકાના ફાયર બ્રિગેડ અને જીએમસીના લશ્કરોને કરવામાં આવતા તેઓએ ફાયર ટેન્કર સાથે તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવીને આગ પર પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. જોકે આગમાં કોઈપણ પ્રકારની જાનહાનિ થઈ ન હતી, જેથી લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ. ભરૂચની એબીસી ચોકડી નજીક આવેલી રંગ લોર્ડ્સ ઇન હોટલમાં આગ લાગતા દોડધામ, સદનસીબે કોઈ જાનહાનિ નહીં. ભરૂચની એબીસી ચોકડી નજીક આવેલી રંગ લોર્ડ્સ ઇન હોટલમાં આગ લાગતા દોડધામ મચી હતી. આગ અંગેની જાણ નગર સેવા સદનના ફાયર ફાઇટરોને કરતા તેઓએ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો. ભરૂચની એબીસી ચોકડી નજીક રંગ લોર્ડ્સ ઇન હોટલ આવેલી છે. તેમાં આજરોજ બપોરના સમયે હોટલના બીજા માળે મૂકેલા જૂના સોફાના કવરોમાં આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. આગ લાગવાની જાણ થતાં જ હોટલ સ્ટાફ સહિત અંદર રહેલા લોકોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આગના ધુમાડાના ગોતે ગોતા નજરે પડ્યા હતા. આગની જાણ ભરૂચ નગરપાલિકાના ફાયર બ્રિગેડ અને જીએમસીના લશ્કરોને કરવામાં આવતા તેઓએ ફાયર ટેન્કર સાથે તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવીને આગ પર પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. જોકે આગમાં કોઈપણ પ્રકારની જાનહાનિ થઈ ન હતી, જેથી લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ. ભરૂચની એબીસી ચોકડી નજીક આવેલી રંગ લોર્ડ્સ ઇન હોટલમાં આગ લાગતા દોડધામ, સદનસીબે કોઈ જાનહાનિ નહીં. ભરૂચની એબીસી ચોકડી નજીક આવેલી રંગ લોર્ડ્સ ઇન હોટલમાં આગ લાગતા દોડધામ મચી હતી. આગ અંગેની જાણ નગર સેવા સદનના ફાયર ફાઇટરોને કરતા તેઓએ તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચી આગ પર કાબુ મેળવ્યો હતો. ભરૂચની એબીસી ચોકડી નજીક રંગ લોર્ડ્સ ઇન હોટલ આવેલી છે. તેમાં આજરોજ બપોરના સમયે હોટલના બીજા માળે મૂકેલા જૂના સોફાના કવરોમાં આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. આગ લાગવાની જાણ થતાં જ હોટલ સ્ટાફ સહિત અંદર રહેલા લોકોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો.
આગના ધુમાડાના ગોતે ગોતા નજરે પડ્યા હતા. આગની જાણ ભરૂચ નગરપાલિકાના ફાયર બ્રિગેડ અને જીએમસીના લશ્કરોને કરવામાં આવતા તેઓએ ફાયર ટેન્કર સાથે તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવીને આગ પર પાણીનો મારો ચલાવી ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. જોકે આગમાં કોઈપણ પ્રકારની જાનહાનિ થઈ ન હતી, જેથી લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.
ઓકે શૈલેષ.
હા, મારું નામ શૈલેષ સાસિયા છે. ભરૂચ નગરપાલિકાના ફાયર ડિપાર્ટમેન્ટમાં ફાયરમેન તરીકે ફરજ બજાવું છું. આજ રોજ બે વાગ્યાની આસપાસ અમને કોલ મળેલો કે નંદેલાવ બ્રિજ પાસે આવેલ રંગીન હોટલમાં એક ફાયર થયું છે. અમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા, ત્યાં આગને કંટ્રોલમાં લઈ લીધેલ છે. એમાં કોઈ જાનહાનિ થયેલ નથી.
શૈલેષભાઈ, શામાં આગ લાગી હતી?
સામા સામાન્ય સ્ટોરરૂમમાં આગ લાગી હતી. એમાં કંઈ ગાદલા કે એવું કંઈ બળી ગયું હતું.